નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં મહિલા આગેવાનીવાળી સામાજિક પહેલ નિર્ભિક્ત દર મહિનાની અઠ્યાવીસમી તારીખે માસિક સ્વાસ્થ્ય જાગૃતિ ઝુંબેશ સ્નેહચક્ર મહિનાના તે પાંચ દિવસો યોજે છે. આ ઝુંબેશનો હેતુ માસિક સ્વચ્છતા સુધારવો અને માસિક ગરીબીનો અંત લાવવાનો છે. તાજેતરમાં કાર્યક્રમમાં સેનેટરી પેડ વિતરણ સાથે જાગૃતિ સત્રો યોજાયા હતા. મહિલાઓ અને છોકરીઓ સાથે દંતકથાઓ તોડવા, સ્વચ્છતા અને સશક્તિકરણ પર ચર્ચા કરવામાં આવી. નિર્ભિક્તની પાંચ મહિલાઓની team doctor A S Pooja Dixit Joshi, Sushri Aarti Gautam, doctor A S Preeti Shrimal, Sushri Sunita Kambar અને સુશ્રી નિશિધલ આ અભિયાનનું નેતૃત્વ કરે છે. ટીમના જણાવ્યા મુજબ, માસિક સ્વાસ્થ્ય ગૌરવ અને સમાનતા વિશે છે. મૌન તોડવું એ સમાજને નિર્ભય બનાવવાનો રસ્તો છે.